નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાજપના સદસ્યતા અભિયાન 2024ના કાર્યક્રમ અંતર્ગત પ્રદેશ સંયોજક અને અમદાવાદના સાંસદે સંકલ્પ ભૂમિ ખાતે બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પિત કરી. ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત સંગઠન પર્વમાં શહેરમાં નવા સભ્યો બનાવવાનું અભિયાન શરૂ કરાશે. ત્યારે આજ રોજ સદસ્યતા અભિયાન 2024ના પ્રદેશ સંયોજક અને અમદાવાદના સાંસદ દિનેશભાઈ મકવાણા આજે વડોદરા ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે સંકલ્પ ભૂમિની મુલાકાત લીધી હતી અને બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. આ પ્રસંગે તેમણે પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી દ્વારા સંકલ્પ ભૂમિની જગ્યા તથા વિકાસ કરાયો હતો તે વાત કરી હતી. સાથે જ આગામી 23મી સપ્ટેમ્બરના રોજ સંકલ્પ દિન નિમિત્તે વધુમાં વધુ લોકો સંકલ્પ ભૂમિ ખાતે આવે તેવી અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમના તેમની સાથે વડોદરાના મેયર પિંકીબેન સોની, પૂર્વ મેયર સુનિલ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારી જાતને ભાગ્યશાળી સમજું છું કે ગઈકાલે સદસ્યતા અભિયાનના કાર્યક્રમની અંદર વડોદરા મુકામે આવવાનું થયું. આજે સંકલ્પ ભૂમિ ઉપર હું આ શહેરના લોકલાડીલા મેયર આદરણીય પિંકીબેન, પૂર્વ મેયર અને અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન, હમણાં સદસ્યતા અભિયાનના ઇન્ચાર્જ છે એવા સુનિલભાઈ, અન્ય કોર્પોરેટરશ્રીઓ, અન્ય ભારતીય જનતા પાર્ટીના અને આપણા સમાજના વિવિધ આગેવાનો સાથે સંકલ્પ ભૂમિ ખાતે આવ્યો છું. સંકલ્પ ભૂમિ 23મી ઓગસ્ટ 1917થી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ દિવસે અહીંયા આ જગ્યા ઉપર સંકલ્પ લીધો હતો. સંકલ્પ એમણે દલિતો, પીડિતો, શોષિતોને જ્યાં સુધી એમના અધિકારો ના મળે ત્યાં સુધી એમના માટે આ દેશના બંધારણની વાત હોય, આ દેશમાં એમને હક અપાવવાની વાત હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હંમેશા એમના માટે લડતા આવ્યા હતા. અને આ સંકલ્પ ભૂમિ ઉપર જ્યારે હું આવ્યો છું તો અનુસૂચિત જાતિના વ્યક્તિ તરીકે બાબા સાહેબના બંધારણનો મને પણ લાભ મળ્યો છે. હું પણ મારી જાતને આજે ભાગ્યશાળી સમજુ છું કે સંકલ્પ ભૂમિ ઉપર નમન કરીને હું એક અનુસૂચિત જાતિના વ્યક્તિ તરીકે આજે મારી જાતને ભાગ્યશાળી સમજુ છું.